નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
આદરણીય રાજયોગીની કૈલાશ દીદીજીએ આઠમી પંદર વય ગ્રુપના બાળકો માટે એકવીસમી અઠ્ઠાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ બ્રહ્માકુમારીઝ સેક્ટર અઠ્ઠાવીસ ગાંધીનગર ખાતે ગાંધીનગરની સર્વપ્રથમ હિન્દી ન્યૂઝ ચેનલ તસવીરે ગાંધીનગર અને બ્લુ બબલ્સ દ્વારા ડિવાઇન કિડ્સ સમર કેમ્પનો પ્રારંભ કરાવેલ, જેમાં ગાંધીનગરની સર્વપ્રથમ હિન્દી વેબ ન્યૂઝ ચેનલ તસવીરે ગાંધીનગરના માલિક ભ્રાતા કશ્યપભાઈ નિમાવત, કુંતલભાઈ નિમાવત, રાજયોગ ટીચર બ્રહ્મકુમારી કૃપલબેન વિશેષ ઉપસ્થિત રહેલ. બ્રહ્માકુમારીઝના પીઆરઓ રાજયોગી રાજુભાઈએ વધુ માહિતી આપતાં જણાવેલ કે આ કેમ્પમાં ડ્રોઈંગ અને ક્રાફ્ટ મેકિંગ, ક્લાસિકલ અને folk dance, singing, self defence, martial art, drama, value based development, improving concentration, awakening classes, spiritual activities, creative meditation અને મ્યુઝિકલ એક્સરસાઇઝ જેવા વિષયોને આ કેમ્પમાં ખૂબ જ સારી રીતે આવરી લેવામાં આવેલ છે. SBI તેરસો પંચાવન ગ્રુપ એટલે કે સ્ટેટ બેંક ગાંધીનગર શાખામાં છેલ્લા પચાસ વર્ષથી નોકરી કરી ગયેલા મિત્રોનું એક વોટ્સઅપ ગ્રુપ ચાલે છે. આ ગ્રુપ દ્વારા ચોથું ગેટ ટુ ગેધર તારીખ વીસ એપ્રિલ ચોવીસના રોજ રાંદેસણ, ગાંધીનગરમાં યોજાઈ ગયું. જૂની યાદો તાજી કરવાની સાથે સાથે સભ્યો દ્વારા ગીત, ગરબા, સંગીત, ડાન્સ દ્વારા મજા કરવામાં આવી. સાથે સાથે નવનિવૃત્ત સભ્યો અને અચીવમેન્ટ મેળવનાર કેટલાક મિત્રોનું સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતે સ્વાદિષ્ટ ડિનર લઈને સૌ છૂટા પડ્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં ગ્રુપના એડમિન મિત્રો તથા હોટલ સંચાલક શ્રીનો સહયોગ કાબિલે તારીફ હતો. ગાંધીનગર જિલ્લાના પવિત્ર અને ઐતિહાસિક યાત્રાધામ ડભોડા ખાતે હનુમાન જયંતીના પાવન પર્વે ડભોડિયા દાદાના મેળામાં વકીલ રાજુભાઈ પરમાર દ્વારા પાંચસો હેપ્પી ચકલી ઘરનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હેપ્પી યુથ ક્લબના ઋષિકા ચક્રવર્તી અને ભાવના રામીએ હેપ્પી ચકલી ઘર વિતરણની સેવામાં સહયોગ આપ્યો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.